રાજ્યમાં ચોમાસાની વિધિવત શરૂઆત સાથે જ ગત મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. આ તરફ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, વાપી અને ડાંગમાં રેડ એલર્ટ અપાયું છે. વહેલી સવારથી જ નવસારી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ધીમી ધારે વરસાદ યથાવત રહેતા ઉપરવાસ સહિત અંબિકા, કાવેરી અને પૂર્ણા નદીમાં નવા નીરનું આગમન થયું છે. જ્યારે સુપા ગામને કુરેલ સાથે જોડતો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થતો. સુપા ગામને કુરેલ સાથે જોડતો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થતા 5 ગામના લોકોને 10 કિલોમીટરનો ચક્રાવો લેવાની ફરજ પડી હતી. તો બીજી તરફ નવસારી જિલ્લામાં છેલ્લા 2 દિવસથી દે'માર વરસાદના પગલે વહીવટીતંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. નવસારીમાં 24 સભ્યોની એસડીઆરએફ ટીમને ડિપ્લોય કરવામાં આવી છે, જે તમામ બચાવના ઉપકરણો સાથે નવસારીમાં તૈનાત રહેશે અને કોઈપણ આપાતકાલીન પરિસ્થિતિને પહોંચી વળશે. વલસાડ જિલ્લામાં વરસેલા ભારે વરસાદે ઠેર ઠેર તારાજી સર્જી દીધી છે. વલસાડમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર ચોમાસાની શરૂઆતમાં જ મોટા ખાડાઓ પડ્યા છે. આ રસ્તા પર માત્ર થોડા મહિના પહેલા જ ડામર કામ કરવામાં આવ્યું હતું. સામાન્ય વરસાદમાં જ રસ્તાની પરિસ્થિતિ બગડતા હાઈવે ઓથોરિટીની કામગીરી સામે પ્રશ્નો ઉઠ્યા છે. પાણી નિકાલની અવ્યવસ્થાના કારણે વલસાડના ઉદવાડા બગવાડા વચ્ચેનો માર્ગ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, જ્યાં લોકો પોતાના જીવના જોખમે પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા હતા. આ તરફ વલસાડની ઔરંગા નદી પોતાની ભયજનક સપાટી વટાવી 4.55 મીટરે વહી રહી છે, જેના કારણે વલસાડ નગરપાલિકાનો વોટર વોક્સ ડેમ પણ ઓવરફ્લો થયો હતો. તો બીજી તરફ વલસાડના વાપી મનપાની બેદરકારીનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. વાપીમાં વોકવે માટે બનાવેલ અંડરબ્રિજમાં પણ વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે પહેલા વરસાદે જ વાપી મોડલ રેલવે સ્ટેશનની હાલત ખરાબ કરી નાખી છે. વાપી રેલવે સ્ટેશનને મુસાફરોએ ક્યાં ઊભા રહેવું એ જગ્યા શોધવી મુશ્કેલ બન્યું છે. સ્ટેશન પર મહત્તમ જગ્યા પરથી પાણી પડવા લાગ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં વાપી ખાતે નોકરી કરતો વર્ગ રેલવે સ્ટેશનનો ઉપયોગ કરતો હોય છે, જ્યાં મુસાફરોએ છત્રી અને રેઇનકોટ સાથે રેલવે પ્લેટફોર્મ પર ઊભા રહેવા મજબૂર બન્યા હતા. વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદના કારણે તમામ નદીઓ બે કાંઠે વહેવા લાગી છે. વલસાડ જિલ્લા કલેક્ટર સહિત એનડીઆરએફની ટીમે નદીના તટ વિસ્તાર તેમજ નીચાણવાળા વિસ્તારોમાં સ્થળ નિરીક્ષણ કરી લોકોને તકેદારી રાખવા એલર્ટ કર્યા છે.